નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar twenty four. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદમાં સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિની ભવ્ય ઉજવણી. ધારાસભ્યની ઉપસ્થિતિમાં યુવાનોના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. વિશ્વભરમાં ભારતીય સંસ્કૃતિનો વિજયી ધ્વજ લહેરાવનાર મહાન આધ્યાત્મિક ગુરુ અને યુવાનોના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે દાહોદ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એપીએમસી પાસે આવેલા જનસેવા કાર્યાલય ખાતે સવારે અગિયાર ને ત્રીસ કલાકે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા સ્વામી વિવેકાનંદની પ્રતિમા પર માલ્યાર્પણ કરી ભાવપૂર્વક પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત વક્તાઓએ સ્વામી વિવેકાનંદના જીવન અને તેમના આદર્શો પર પ્રકાશ પાડ્યો હતો. ધારાસભ્યએ યુવા પેઢીને સંબોધતા જણાવ્યું હતું કે વિવેકાનંદના વિચારો આજે પણ એટલા જ પ્રસ્તુત છે અને રાષ્ટ્ર નિર્માણમાં યુવાનોની ભૂમિકા અત્યંત મહત્વની છે. જિલ્લાના વિવિધ અગ્રણીઓ અને કાર્યકરોએ સ્વામીજીના "ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોના સૂત્રને જીવનમાં ઉતારવા માટે સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમ દ્વારા સમાજમાં સામાજિક સમરસતા અને દેશભક્તિના મૂલ્યોનું સિંચન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. દાહોદ શહેર ઉપરાંત જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ શાળાઓ અને સામાજિક સંસ્થાઓ દ્વારા વિવેકાનંદ જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ સ્થળોએ વક્તૃત્વ સ્પર્ધા, રક્તદાન શિબિર અને યુવા સંમેલનો જેવા રચનાત્મક કાર્યો દ્વારા સ્વામીજીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વહીવટીતંત્ર અને સ્થાનિક સંગઠનોના સહયોગથી યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાનો અને નાગરિકો જોડાયા હતા, જેનાથી સમગ્ર વાતાવરણમાં ઉત્સાહ અને નવી ઉર્જાનો સંચાર થયો હતો.